રાજ્યમાં છેલ્લા 4થી 5 દિવસની અંદર તાપમાનનો પારો ખૂબ ગગડ્યો છે અને થરથરતી ઠંડી પડી રહી છે. આજે જ રાજકોટની વાત કરવામાં આવે તો રાજકોટની અંદર લગભગ રેકોર્ડ બ્રેક 9.7 લઘુત્તમ ડિગ્રી તાપમાન નોંધાયું છે. ત્યારે આજે અમને સવારે અનેક વાલીઓ અને વિદ્યાર્થીઓના ફોન આવ્યા છે કે યુવાને અને કોઈ મોટી ઉંમરનો વ્યક્તિ ઠંડી સહન ન કરી શકે એવડી એવી ઠંડીની અંદર સવારની રાજકોટની મોટાભાગની શાળાઓનો સમય સવારે 7 વાગ્યા છે. એટલે વાલીઓને સ્વાભાવિકપણે પોતાના બાળકને 3 વર્ષથી માંડીને 10 વર્ષના બાળકને 6 વાગે જગાડી એમને તૈયાર કરવો, નવડાવવો અથવા તો સ્કૂલ વાન સુધી કે બસ સુધી પહોંચાડવો અથવા વાહનથી સ્કૂલ સુધી પહોંચાડવામાં વિદ્યાર્થીને ખૂબ એટલે ખૂબ ઠંડીથી પ્રોબ્લેમ અને હેરાન પરેશાન થઈ રહ્યા છે. આ બાબતે લઈ અને અમે જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબને રજૂઆત કરી છે કે શાળાઓનો સમય જે સવારની પાળીમાં જે શાળાઓ ચાલુ છે એનો સમય 2 કલાક મોડો કરવામાં આવે 9 વાગ્યા સુધીમાં, કારણ કે આ શિયાળાની જે આ કડકડતી ઠંડી છે એ 30થી 35 દિવસ જ રહેવાની છે. તો આ તમે એક પરિપત્ર કરો કે રાજકોટની શહેરની અને જિલ્લાની તમામ શાળાઓનો જે સમય છે એ કલાક દોઢ કલાક મોડો કરવામાં આવે, એટલે વિદ્યાર્થીઓના જે ઠંડીથી જે રક્ષણ મળવું જોઈએ, એમની તબિયત ન બગડે. અને 2 વર્ષ પહેલાં રાજકોટની જસાણી સ્કૂલમાં એક વિદ્યાર્થીને કડકડતી ઠંડીથી થીજવી અને હાર્ટ એટેકને લીધે તેમનું મોત થયું હતું. એટલે આ બાબતમાં અત્યારે યુવાનો અને વિદ્યાર્થીઓમાં હાર્ટ એટેકની અસર ખૂબ જ છે અને બીજી તરફ ઠંડીનું પ્રમાણ આજે ખૂબ એટલે ખૂબ ગગડી રહ્યું છે અને વિદ્યાર્થીઓને ધ્રુજતા ધ્રુજતા વર્ગખંડોની અંદર જવું પડે છે. આ તમામ બાબતોને વિદ્યાર્થીઓનું હિતલક્ષી અને જિલ્લા શિક્ષણ અધિકારી કિરીટસિંહ પરમારને રજૂઆત કરી છે અને એમણે અમને બહુ સખતમારક પ્રત્યુત્તર આપ્યો છે કે અમે શિક્ષણ વિભાગના નિયામક સાથે ચર્ચા કરી અને 1થી 2 દિવસની અંદર પરિપત્ર કરીએ છીએ. અમે શાળા સંચાલક મંડળને રજૂઆત કરવાના છે કે તમે માનવતાની રૂહે પોતાની સ્કૂલનો જે સમય છે કલાકથી 2 કલાક મોડો કરો, જેથી વાલીઓ પોતાના બાળકને મૂકવા જતા વખતે અટકે છે. ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ પોતાના બાળકની ચિંતા કરી અને સ્કૂલે જ જવાનું ટાળે છે. એટલે આ તમામ બાબતોને ધ્યાન દોરી અને આ જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબને રજૂઆત કરી છે.